અને છેલ્લે હવે ખબર પડી લાઈન નાખવાનું ભૂલાઈ ગયું છે, શું કહેશો એના વિશે?
ખાસ કરીને બેન, આપણે જોઈએ તો આ નાલું રહ્યું ને, એ એસ્ટ્રોન ચોકના ટ્રાફિકને ડાયવર્ટ કરવા માટે આ નાલાની વ્યવસ્થા કરી છે કે ચોમાસામાં જે આપણે અત્યારે એ નાલામાં જે ટ્રાફિક થાય છે અને લોકોને જે હેરાન પરેશાન થાય છે કે એ નાલું આપણે પાસ નથી કરી શકતા, એના માટે અહીંયા સ્ટ્રોંગ રૂમ અને મોટરસાઇકલની વ્યવસ્થા માટે ટેન્ડર 4 કરોડની ઉપરનું થયેલું હતું. પણ આ લોકોની ભૂલ કે ભ્રષ્ટાચાર, આવા તજજ્ઞ એન્જિનિયરો આપણા કોર્પોરેશનના હોય અને આવી ભૂલ કરતા હોય કે જે સ્ટ્રોંગ રૂમ નથી બનાવ્યો અને મોટર પણ પાણીના નિકાલ માટે નથી અને કોઈ એવો સ્ટ્રોંગ પાણીના નિકાલ માટે એવી લાઈન નથી કે આપણે પાણીનો નિકાલ કરી શકીએ. એટલે આ નાલું અત્યારે જે આપણે છે શોભાના ગાંઠિયા જેવું છે અને લોકો જે ટ્રાફિકની સમસ્યામાંથી બહાર નીકળી શકે એ વ્યવસ્થા કરવા માટે એને જે 2 વર્ષથી આ મહેનત કરી છે, પણ આ ચોમાસામાં આ શક્ય નથી. આ ચોમાસામાં પાછી આપણે લોકો હેરાન જ થવાનું છે અને ટ્રાફિકની સમસ્યામાં જ હેરાન થશું આપણે.
અહીંયાથી કેટલા વાહન ચાલકોની અવર જવર રહેતી હોય છે?
અહીંયાથી વાહન ચાલકો ટુ વ્હીલર અને ફોર વ્હીલર રહ્યા નાના, એ બધા નીકળી શકે, એ ટ્રાફિક ડાયવર્ટ થાય એના માટે આ વ્યવસ્થા કરી હતી કે એસ્ટ્રો ચોકમાં જે વરસાદી પાણી ભરાય છે અને આપણે હેરાન થાય છે લોકો, એ અહીંયા ટ્રાફિક ડાયવર્ટ થાય એના માટે આ નાલાની વ્યવસ્થા કરેલી હતી.
ખાસ તો આખું નાલું તૈયાર થઈ ગયું પછી ખબર પડી કે આ લાઈન નાખવાની બાકી છે.
પણ આ આપણા તજજ્ઞ એન્જિનિયરો છે એ ખરેખર દેવું એને બુદ્ધિનું દેવું કહેવાય, કારણ કે આ જે વ્યવસ્થા છે એ ખબર જ છે આપણને કે જે પાણી ઘરે પણ આપણે પાણીનો ટાંકો હોય તો એમાં મોટર નાખી તો જ પાણી આવવાનું છે. તો આ એને ખબર જ છે કે પાણીનું અહીં ભરાય છે, તો અહીંયા પાણીના નિકાલ માટે એને સ્ટ્રોંગ રૂમ અને પાણીની વ્યવસ્થા મોટર મેળવી જોઈએ કે જેનાથી પાણી ઉકેલ આપણે ઉલેચી શકીએ અને પાણી બહાર જઈ શકે. rajkot મહાનગરપાલિકા દ્વારા જે આ નાલું બનાવવામાં આવ્યું છે કે વરસાદના પાણી માટે નિકાલ માટે સ્ટ્રોંગ રૂમ બનાવવો જોઈએ, એ આપણા એન્જિનિયરો ભૂલથી એને આવડું નાલું બની ગયું ને હવે એને ભૂલ દેખાણી કે આ નાલામાં આપણે સ્ટ્રોંગ રૂમ બનાવેલો નથી. એટલે હાલ અત્યારે નવા સ્ટ્રોંગ રૂમ માટે એ ટેન્ડર કરશે અને એ દરમિયાન ચોમાસું વીતી જશે અને અત્યારે જે પાણીની હાલત છે કે આ ચોમાસામાં વરસાદ આવે તો અહીંથી આપણે નીકળી શકીએ એવી હાલત છે નહીં. પણ આપણા એન્જિનિયરોને એટલી ખબર નથી કે જ્યારે આપણે આ પાણીનું નાલું બનાવ્યું એ પાણીના નિકાલ માટે બનાવ્યું છે, તો પાણીના નિકાલ માટે મોટર અને સ્ટ્રોંગ રૂમ બનાવવો જોઈએ. એની જગ્યાએ આટલું માત્ર બનાવી અને એને કોર્પોરેશને એવું કહી દીધું કે ના, અમે વિકાસ કરી છીએ. પણ વિકાસ નહીં, આ ખરેખર એન્જિનિયરોની બેદરકારી છે અને આ એન્જિનિયરોને એને ઘર ભેગા કરવા જોઈએ અને એને સસ્પેન્ડ કરવા જોઈએ.